ભાવનગર શહેરના પાનવાડી વિસ્તારમાં રહેતા અને અભ્યાસ કરતા વિદ્યાર્થીનો બે દિવસ પહેલા નવા બંદર ખાર વિસ્તારમાં આવેલ પુલ નીચેથી મૃતદેહ મળી આવવાની ઘટનામાં યુવકનું ગળું દબાવી હત્યા કરવામાં આવી હોવાનું ખુલતા મૃતકના પિતાએ પોલીસે બે શખ્સ વિરુદ્ધ તેના પુત્રની હત્યા કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ બંને શખ્સો પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવ અંગે પ્રાપ્ત વિગત મુજબ ભાવનગરના પાનવાડી બજરંગદાસ બાપા હોસ્પિટલ સામે આવેલ અષ્ટવિનાયક ફ્લેટમાં રહેતો અને હાઈસ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતો યુવક રામ અશોકભાઈ ભટ્ટ, ઉંમર વર્ષ ઓગણીસ, ગત તારીખ આઠ બે ના રોજ રાત્રિના ઘરેથી તેમના મિત્રોને મળવા ગયા બાદ સવાર સુધી ઘરે પરત ફર્યો ન હતો. મોડી રાત્રિના તેના માતાએ ફોન કર્યો ત્યારે તેણે તેના મિત્ર સની અને ચેતન સાથે હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તેનો ફોન બંધ થઈ ગયો હતો. સવાર સુધી રામ ઘરે પરત ન આવતા ઘોઘા રોડ પોલીસે યુવકના મૃતદેહને હોસ્પિટલ ખસેડી તપાસ હાથ ધરી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં યુવકનું ગળું દબાવી હત્યા કરવામાં આવી હોવાનું ખુલતા મૃતકના પિતા અશોકભાઈ મહાશંકરભાઈ ભટ્ટે સની હાર્દિકભાઈ ત્રિવેદી અને ચેતન ઉર્ફે ડોક્ટર ગિરધરભાઈ વાઘેલા બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ બંને શખ્સોને ઝડપી લીધા હતા.
આ કામે ગઈ આઠ તારીખે મરણ જનાર રામ અશોકભાઈ રાતે આશરે આઠ નવ વાગે પોતાના ઘરેથી પોતાનું બાઇક લઈ અને હું હમણાં આવું છું તેમ કહી અને નીકળી ગયેલ અને મોડી રાત સુધી ઘરે પરત નહીં ફરતા તેઓના મધર જે છે એના દ્વારા આ રામના મોબાઈલ ઉપર ફોન કરતા આ રામે ફોન ઉઠાવેલ અને જણાવેલ કે હું મારા મિત્ર સન્ની અને ચેતન સાથે છું અને બાદમાં ફોન બંધ થઈ જાય છે અને બીજે દિવસે બી આ મરણ જનાર ઘરે પરત ફરતા નથી, જેના કામે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુમ રજિસ્ટર કરવામાં આવેલા છે અને ત્યારબાદ તપાસમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ખાર વિસ્તાર નવા બંદર પુલની નીચેથી એક ડેડ બોડી મળતા તે તેનું ઓળખ કરતા આ જે છે રામ અશોકભાઈની ડેડ બોડી હોવાનું ખુલેલ. ત્યારબાદ જે ડેડ બોડી જે છે તેને પીએમ કરવામાં આવેલ અને પીએમમાં ગળે ગળે ટૂંપો આપી અને મૃત્યુ થયેલ થયેલાનું ખુલ ખુલેલ છે. આ કામે મરણ જનાર રામ અને તેના મિત્ર ને સ્નેપચેટ બાબતે મનદુખ હોય, અગાઉ ચાર મહિના પહેલાં એને તેના મિત્ર સાથે બોલાચાલી થયેલ, તેનું મન મનદુખ રાખી અને ચેતન અને સન્ની દ્વારા તેનું ગળું દબાવી અને મૃત્યુ નિપજાવેલ છે. આ બાબતે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવેલા છે અને પીઆઈ શ્રી ખાંટ આની તપાસ કરેલ છે. બંને આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને દિન દસની રિમાન્ડ સાથે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh news, Bhavnagar.